નમસ્તે મિત્રો, આજે આપણે જઈશું ગુજરાતના જોવાલાયક સ્થળમાંનું એક એટલે કે મોઢેરામાં આવેલું સૂર્યમંદિરે. મોઢેરા સૂર્યમંદિર અમદાવાદના ઇન્દિરા બ્રિજથી લગભગ 91 કિલોમીટર દૂર છે. અમદાવાદથી અડાલજ, કલોલ, મહેસાણા થઈને મોઢેરા સૂર્યમંદિરે જઈશું. આ સૂર્યમંદિર મહેસાણા જિલ્લાના મોઢેરા ગામમાં આવેલું છે. તો ચાલો જઈએ. અમદાવાદથી મોઢેરા સૂર્ય મંદિરનું અંતર 101 કિલોમીટરનું છે. જો તમે કાર લઈને જાઓ છો તો સૂર્યમંદિર જવા માટે લગભગ 1.75 કલાક થાય છે. મહેસાણાથી સૂર્ય મંદિરનું અંતર 25 કિલોમીટર છે. જો તમે બાય એર આવો છો તો નજીકનું એરપોર્ટ અમદાવાદ છે. અમદાવાદથી પ્રાઇવેટ વાહન અને સરકારી બસ મળી જશે અથવા તો તમારે મહેસાણા જવું પડશે અને ત્યાંથી મોઢેરાની બસ પકડી શકો છો. જો રેલવેમાં આવો છો તો મહેસાણા રેલવે સ્ટેશને ઉતરવું પડશે અને ત્યાંથી બસ કે પ્રાઇવેટ વાહન દ્વારા મોઢેરા સૂર્યમંદિર પહોંચી શકો છો. રસ્તામાં ચા નાસ્તો કરવા અમે મહેસાણા પહેલાં શંકુઝ વોટર પાર્ક સામે જનપથ હોટલ પર રોકાઈ ગયા. રેસ્ટોરન્ટમાં સવારે ભીડ ઓછી હતી, પણ ચા નાસ્તાનો અનુભવ ઠીક ઠીક રહ્યો. જો આપ શંકુઝ વોટર પાર્ક પર રોકાવ છો તો ત્યાં નજીક આવેલ ફૂડ કોર્ટ હું સજેસ્ટ કરીશ. ત્યારબાદ અમે મહેસાણા સિટી પહેલાં આવેલા સર્કલથી ડાબી બાજુએ સૂર્યમંદિર જવાના રસ્તા પર વળી ગયા. ઠેર ઠેર રસ્તાનું કામ ચાલુ હતું. મોઢેરા ગામની વાત કરીએ તો આ બેચરાજી તાલુકા અને મહેસાણા જિલ્લામાં આવેલું છે. આ ગામ ભારતનું પ્રથમ સોલાર ગામ તરીકે પણ ઓળખાય છે. મોઢેરા પદ્માવતી નદીના કિનારે વસેલું એક પ્રાચીન સ્થળ છે અને સૂર્ય મંદિરને કારણે પણ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. મંદિરમાં જતા પહેલાં જમણી બાજુએ પાર્કિંગ એરિયા આવેલો છે. હાલ ફોર વ્હીલરનો ચાર્જ 30 રૂપિયા છે. એન્ટ્રી ટિકિટની વાત કરીએ તો 14 વર્ષ સુધીના બાળકો માટે કોઈ એન્ટ્રી ટિકિટ નથી. 14 વર્ષથી મોટા માટે 25 રૂપિયા એન્ટ્રી ટિકિટ છે. મંદિર જવાના ગેટમાં પ્રવેશતા જ બે બાજુએ બગીચો આવે છે અને આગળ જતાં ડાબી બાજુએ મ્યુઝિયમ આવેલું છે, જેમાં મંદિરના તૂટી ગયેલા અવશેષો રાખેલા છે. વિશ્વમાં ફક્ત બે સૂર્યમંદિર આવેલા છે, જેમાં એક ઓડિશાનું કોણાર્કમાં અને એક ગુજરાતમાં આપણું આ મોઢેરા સૂર્યમંદિર. આ મંદિરનું નિર્માણ પાટણના રાજવી ભીમદેવ સોલંકી પહેલાંના શાસન દરમિયાન ઈસવીસન 1026થી 1027માં થયું હતું. મંદિર 23.6 અક્ષાંશ પર કર્કવૃતની નજીક બંધાયેલું છે. આ મંદિર પહેલાં સ્થાનિકોમાં સીતાની ચૌરી અને રામકુંડ તરીકે પણ જાણીતું હતું.
અલાઉદ્દીન ખિલજીએ પોતાના આક્રમણ દરમિયાન મંદિરને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું હતું અને મંદિરની મૂર્તિઓ તોડફોડ કરી હતી. અત્યારે આ મંદિરને ભારતીય પુરાતત્વ દ્વારા રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરાયેલ છે. સૂર્યમંદિર તેની કોતરણી અને કળા માટે દુનિયાભરમાં પ્રસિદ્ધ છે. મંદિરના ગર્ભગૃહ પાસે આવેલા શિલાલેખમાં ઈસવીસન 1027નો ઉલ્લેખ જોવા મળે છે. મંદિરના સભા મંડપમાં કુલ 52 સ્તંભ છે. આ સ્તંભો પર વિવિધ દેવી દેવતાઓના ચિત્રો અને રામાયણ અને મહાભારતના પ્રસંગોની કોતરણી તૈયાર કરાયા છે. આ સ્તંભોને નીચેની તરફ જોતા તેઓ અષ્ટકોણાકાર, ઉપર તરફ જોતા એ ગોળ દેખાય છે. તો સૂર્ય મંદિરની મુલાકાત ન માત્ર દેશ પરંતુ વિદેશથી પણ અનેક લોકો આવે છે. આ મંદિરની સૌથી મોટી ખાસિયત એ છે કે સમગ્ર મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. મંદિરની બિલકુલ બાજુમાં એક પ્રાચીન શિવ મંદિર આવેલું છે.
આ શિવ મંદિર છે, 1000 વર્ષ જૂનું છે. આની અંદર 6 શિવલિંગ છે, 5 નાના, એક મોટું નીલકંઠ મહાદેવ, જમણી સૂંઢના ગણપતિ, સિદ્ધિવિનાયક હનુમાનજી છે, આશીર્વાદ આપતા હનુમાનજી છે. આવી મૂર્તિઓ કોક જ મંદિરમાં હોય છે. આ શિવ મંદિર આથમણી દિશામાં છે. જે સૂર્ય ઢળે ત્યારે એના કિરણ શિવ મંદિર પર, ઉગતા કિરણો સૂર્ય મંદિરની અંદર પડે. આ શિવ મંદિર 1026માં સૂર્ય મંદિરના શિવ મંદિર બંધાયેલું છે.
ઈરાની શૈલીમાં નિર્મિત આ મંદિરને સોલંકી ભીમદેવે બે ભાગમાં નિર્મિત કરાવ્યું હતું. પહેલો ભાગ ગર્ભગૃહનો અને બીજો સભા મંડપનો છે. મંદિરના ગર્ભગૃહના અંદરની લંબાઈ 51 ફૂટ 9 ઇંચ અને પહોળાઈ 25 ફૂટ 8 ઇંચની છે. આ મંદિર પૂર્વાભિમુખ છે, તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. આપને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સહુનો આભાર.